હેઠેથી ગાવું અને પારણીએ ઝુલાવું, હેઠેથી ગાવું અને પારણીએ ઝુલાવું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જુના બોરભાઠા બેટ ગામ સ્થિત શ્રી ભાથીજી મહારાજ મંદિરના ગત મહાસુદ દસમના રોજ દ્વિતીય પાટોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બપોરના સમયે યજ્ઞ હવનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ યજમાનો દ્વારા હવનમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. આ સાથે જ સંધ્યા સમયે શ્રી ભાથીજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. આ સાથે મહાપ્રસાદીનો ગ્રામજનોએ લાવો લીધો હતો. રાત્રિ દરમિયાન પીસી સાઉન્ડના સથવારે વિનોદ ઉમરા ગ્રુપ દ્વારા લોક ડાયરામાં ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે સેવાકીય સહયોગ આપનાર Connect Gujarat News ચેનલના ડિરેક્ટર યોગેશ પારીખ અને તેમના પિતા સત્યનારાયણ પારીખ, સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી સહિત મોટી સંખ્યામાં સમસ્ત જૂના બોરભાઠા બેટ ગામના સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
થોડી રે રાત હાલરડા હેતેથી ગાઉં, એ ખુમા મારા ખમા ખુમા મારા રાઠોડી રે રાત.